વધુ એકવાર રશિયાની ધરતી ધ્રુજી. રશિયામાં 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. રશિયાના કામચટકામાં 7.8ની તીવ્રતાનો ધરતીકંપ. રશિયામાં સુનામીની પણ ચેતવણી જાહેર કરવામાં આવી. કામચટકામાં 13મી સપ્ટેમ્બરે પણ ભૂકંપ આવ્યો હતો, ત્યારે વધુ એકવાર રશિયામાં ભૂકંપનો આંચકો. રશિયામાં 7.8ની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો. રશિયાના કામચટકામાં આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 7.8ની તીવ્રતાનો ધરતીકંપ. અહીં સુનામીની પણ ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. 13મી સપ્ટેમ્બરે પણ આ જ વિસ્તારની અંદર ભૂકંપ આવ્યો હતો, ત્યારે ફરી એકવાર રશિયાના કામચટકામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વધુ એકવાર રશિયાની ધરતી ધ્રુજી. રશિયામાં 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. રશિયાના કામચટકામાં 7.8ની તીવ્રતાનો ધરતીકંપ. રશિયામાં સુનામીની પણ ચેતવણી જાહેર કરવામાં આવી.